દિલ્ડી પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ બનાસકાંઠા એસપી પ્રશાંત સુંબે દ્વારા કાયદો વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી દિલ્ડી બનાસકાંઠા જિલ્લાના કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરવાના ભાગરૂપે જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબે દ્વારા દિલ્હી પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ કરવામાં આવ્યું હતું આ નિરીક્ષણ દરમિયાન પોલીસ સ્ટેશનની કામગીરીને લગતી વિવિધ બાબતો પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું જેમાં વર્ષ દરમિયાન નોંધાયેલા ગુનાઓના ક્રાઇમ રજિસ્ટર મુદ્દામાલ રજિસ્ટર તેમજ અન્ય વહીવટી દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી સાથે સાથે પોલીસ સ્ટેશનમાં રહેલા શસ્ત્રો અને દારૂગોળાની જાળવણી તથા તેની સજ્જતાની પણ ચકાસણી કરવામાં આવી હતી નિરીક્ષણના ભાગરૂપે એસપી શ્રી પ્રશાંત સુબેએ પોલીસ અધિકારીઓ અને જવાનો સાથે સંવાદ સાધી તેમની સમસ્યાઓ જાણી હતી તેમજ ભિલ્ડી પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો ગામોના આગેવાનો સરપંચશ્રીઓ અને નાગરિકો સાથે કાયદો વ્યવસ્થા બાબતે ચર્ચા કરી હતી આ પ્રસંગે એસપી સાહેબે પ્રોહિબિશન દારૂબંધી કાયદાનો કડક અમલ કરવા ગુનાખોરીને ડામવા માટે કડક વલણ અપનાવવા તથા અરજદારો સાથે નમ્ર અને સંવેદનશીલ વર્તન રાખવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું સાથે જ વાહનચાલકોને હેલ્મેટ અને સીટબેલ્ટ જેવા ટ્રાફિક નિયમોનું પાલન કરવા અપીલ કરી હતી ઉપરાંત દારૂબંધી અને ડ્રગ્સ જેવા ગેરકાયદે ધંધાઓ સામે જનતાને જાગૃત બની પોલીસને સહકાર આપવા પણ અનુરોધ કર્યો હતો નિરીક્ષણ દરમિયાન ઉપસ્થિત રહેલા તમામ આગેવાનો અને નાગરિકોએ ભીલડી પોલીસ સ્ટેશનની કામગીરી અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો તેમજ પીઆઈ શ્રી પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહેલી કામગીરીની સરાહના કરી હતી રિપોર્ટ પ્રાઇમ દર્શન ન્યૂઝ બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લાના પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે આજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું જુદા જુદા ગામના सरपंच सरपंचश्री श्री, तमाम समाज श्री आ लोकसंवाद कार्यक्रम द्वारा भाग ललो पोलिस सारी कामगिरी प्रत्ये प्रतिभाव पण सूचना अथवा रजूत ते पण सांभाळून आल आहे ते बनासकाठा पोलिस आणि भिरडी पोलिस स्टेशन तरफी कारवाई पण લોકસંવાદના કાર્યક્રમ સિવાય ભિલડી પોલિટેશનના ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ સ્ટાફના જે કામગીરી છે તેઓનો ચેકિંગ ક્રાઇમની જે પરિસ્થિતિ તેને રિવ્યૂ કરવામાં આવેલ છે આના સિવાય જે અત્યારની લોન અને ઓર્ડરની પરિસ્થિતિ છે ભીરડી પોલ્ટેશન વિસ્તારમાં તેની પણ એક તેના પણ એક રિવ્યુ લેવામાં આવેલ છે પોલીસની જે ડિસિપ્લિન છે પરેડ છે તેનું નિરીક્ષણ કરવામાં આવેલ છે અને બહુ સારી કામગીરી અત્યારે શરૂ છે આવનાર સમયમાં પણ આ અને આનાથી વધુ પણ સારી કામગીરી થશે તે પ્રમાણે અમારા તરફથી તમામ ભીલ્ડી પોલ વિસ્તારના જે લોકો છે તેને આશ્વાસન આપીને આજનો કાર્યક્રમ પૂરો પણ કરવામાં આવેલ છે થેન્ક યુ